કેરળના તિરુવનંતપુરમથી પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના દસ મહિલા પત્રકારો સોળથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન ગુજરાતના પ્રવાસે છે. ગુજરાત પ્રવાસના પ્રથમ દિવસે તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત તેમણે સરદાર સરોવર ડેમ, આરોગ્યવન, મિયાવાકી ફોરેસ્ટ, સર્ક્યુલર રૂટની મુલાકાત અને તેના વિશે જાણકારી પણ મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના સીઈઓ ઉદિત અગ્રવાલે પત્રકાર મંડળની સાથે વાત કરી હતી, જેમાં તેમણે આ વિસ્તારના વિવિધ પ્રોજેક્ટ્સ અને વિકાસ અંગેની મહત્વની જાણકારી આપી હતી.
Narmada River, we have been briefed कि गुजरात की लाइफ लाइन ही है, तो जो पटेल सरदार पटेल का विजन था, उसके हिसाब से यहाँ पे एक होमेज के तरह उनका स्टैचू बना के बहुत गर्व महसूस कर रही हूँ।
અહીંયા જે અલગ અલગ આકર્ષણ તૈયાર કરવામાં આવ્યા છે એ બધાની તેઓએ મુલાકાત લીધી છે. અહીંનું ડેવલપમેન્ટ જોઈને તે બધા બહુ ખુશ થયા છે અને એ બાબતે સતત વિચાર રાખે છે કે આ ડેવલપમેન્ટ કઈ રીતે અને ક્યારથી પોસિબલ છે.
इतना वास्ट एरिया है और अच्छी तरह से घूमने की अपॉर्चुनिटी मिली है। कार्ट में ले, ले जाके हम लोगों को हर जगह घुमाया गया है। हर तरह के प्लान्स इंट्रोड्यूस किए गए हैं, कितने डिफरेंट टाइप्स के प्लान्स हैं और बहुत बहुत मज़ा आया जाके।